પ્રોગ્રામ પૂરો કરીને નીકળ્યા એટલે આપણે ગામો ગામ એવા મિત્રો બધા હોય જ છે, તરત સાલું ગાડીએ ચડી જાય. અહીંયા જ આગળ ઘર છે, આમ જો માયાભાઈ, આમ જો તાજા દૂધ હશે ને આમ જો માયાભાઈ આગળ ચા પાણી પીને તમ તાર તમે છૂટા. તો એક ભાઈ મને પરાણે અમને લઈ ગયો. હજી ડેલીમાં દાખલ છે તો ભાભો આખી રાત હુતેલો નહીં, આ માઇકનો અવાજ જાતા છે. ડેલીમાં બેઠા બેઠા દાંતણને ટીપે બજર બજર સડાવીને બેઠા બેઠા ભાભા આમ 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 બડખા કાઢતા હતા. તો અમે અમે પધાર્યા. તા ભાભે આમ જોયું, કોણ આવ્યો ઈ? આખી રાત તળેલા નાખ્યા ને પાછા અહીંયા ઘરે લઈને હું આવ્યો બધાને અહીંયા. હવે આમ આપણને કે એટલે તમે કલ્પના કરો અમારી શું દિશા થઈ હોય. આપણને એમ થાય ને કે ધરતી માગ આપે તો હમાઈ જવાય, પાછું વળવું કે. એટલે ઓલો એનો એનો દીકરો હતો ને, એને મને કીધું, મને કે માય ભાઈ અમારા બાપાને ટેવ છે. મેં કીધું તો દેખાઈ ગયું, કંપની ફોલ્ટ છે, એમાં કારીગરથી કાંઈ ન થાય. ભાભે જે આમ અમારી આમાં ઉપાડા લીધા. કોણ કોણ હતા? હું હું હતો, જિજ્ઞેશભાઈ હતો. ઓલા ઉભો ઉભો કૂદે ઈ. મેં બાપા કૂદ્યા ન કહેવાય, આ બધું ગાતા હોય, મોજથી બધું હાલતું હોય, એ બધું હાસું, પણ ગામમાં હક લેવા દેતા હોત તો. આવ્યા હવારે હમી હાન નાન ઉપાડા લીધા હતા. પછી ઓલો છોકરો તમારે બાવડું પકડ્યું, મને કે મારે હાલે હાલે રાખો ને, હાલો અમે થોડી હાલે હાલે રાખીને, એટલે પણ ન્યા ક્યાં લઈ જા હે ને. હવે આવું આવું થયું છે, કેવી પરિસ્થિતિ. પછી અમે તો પરાણે જેમ મીરાબાઈ ઝેર પી જાય એમ અમે તેની વાતો પી ગયા, કારણ કે આખર તો અમે બધા ભક્તો ને. અને બેઠક રૂમમાં અંદર જઈને બેઠા, ડોશીમાં બેઠા બેઠા, આ બનેલી ઘટના, ડોશીમાં પડથારે બેઠા બેઠા સાંભળતા હતા. અમે રૂમમાં ગયા, ડોશી ડેલીએ ગયા અને જે ભાભાને ઘગ લાવ્યા, એ માળા લ્યો માળા, એ તું લે માળા, ભક્તાણીની દીકરી થાતો હક લ્યો ને. દેવના ચક્કર જેવા ભગવાને દીકરા આપ્યા, દીકરીઓને ભૂલવાડે એવી દીકરાની વહુ આવ્યું છે. હવે માળા લ્યો, ત્યાં સડાવ્યા રાંડ બધાઈને લે, તને હું તને ભોગવવું પડશે જગ્યા તું મંડાણી પણ. અને પછી જે ડોશીએ જે કાકરા મળ્યા, મારી હારની બધું રાંડ્યું પણ મારો વારો ન આવ્યો. ગલીમાં રાંડ્યા, જકલમાં રાંડ્યા, જમનામાં રાંડ્યા, પણ મારો વારો ન આવ્યો. હવે જીવતા રંડાપા માગત્યું છે, ભાભે ઝેર કર્યું છે ને માથે. ટૂંકી વાત એટલી, જેટલું જીવાય એટલું મોજથી જીવો. પાછું કારક કારક તમારે જેલમાં જવાનું, આવું જ લખ્યું છે ને. અમે ગુજરાતની કોઈ જેલ બાકી નથી મૂક્યો, એટલે પ્રોગ્રામ દેવામાં પાછું તમે.
એટલે મેં અમરીશભાઈને વાત કરી કે અમારે તો લેખ એવા જ લખ્યા છે ને, અને સ્પીડે સ્પીડ હાઈવેમાં જવાનું. બાપુ કારક કારક તો વચ્ચે ધોળા પટ્ટા હોય ને એ ઊભી લીટી જ લાગે. એકસો નેવું કરજો, કારક કરતા નહીં થાય તો કરજો પાછો, નકર આ લે લે. ઓલી કેવી છે આવે છે, બોલ ભૈરવજી મહારાજ કી. આ એક જણો લોન લેવાઈ ગયો બેંકમાં, કે લગ્ન કરવા છે લોન આપો. ઓલા કે લગ્ન ઉપર લોન ન મળે, નીકળે. અરે કે મકાન બનાવવા આપો છો, ફેક્ટરી બનાવવા આપો છો, ગાડી લેવી તો આપો છો, તો લાડી માટે કેમ ન આપો? ઓલા બેંક વાળા કે મકાન માટે લઈએ ને તું નો હપ્તા ભર તો મકાન સીલ થાય, ગાડી તું હપ્તા ન ભર તો ગાડી ખેંચાઈ જાય. આમાં શું કરવું? છોકરા લઈ જાય, છોકરા લઈ જાય. એટલે હું તારા બાપ છોકરા હાસવા મેકું બનાવે છે. એક ભાઈ આમ ગેટે ઉભેલા અને ભંગાર લેવા વાળો નીકળ્યો, અવાજ કરતો જતો. આમ તો જો કે સોસાયટીમાં ફેરિયા આવે ને, એ ફેરિયા જે અવાજ કરતા હોય ને એ લગભગ બેનો જ સમજીએ કે આપણે કઈ સમજી જ ન શકીએ. આપણે કે શું છે, તાવડિયું વેસવાળો આવ્યો, એ સમજી જાય કોને. ત્યાં બીજો ને આપણે કે કોણ આવ્યો? બક્કાલા વાળો છે. આંગળીની વાત આવે એટલે કહું, આપણા આ હાથ છે ને સાહેબ, આપણો હાથ, એમાં સુરૂપા આંગળીઓ અલગ અલગ છે. આ આંગળી છે ને આ, એના બહુ ધંધા હારા નહીં. પાછી એની બાજુની આંગળી છે એ કાંઈ નથી કરતી ને એટલે મોટી છે, કોઈનું નબળું નહીં. નકર આ આંગળી ઓર્ડર જ કરે, કોકને કંઈક કેવું હોય, એ ચૂપ, એ અહીંયા આવ, એ આમ હાલ. આ આંગળીના આ ધંધા. આ બિચારી એવી પવિત્ર છે, એ આ શુભ કામમાં જ આગળ હોય, પણ હારીને નબળીને બેયને પાસે રાખી શકે ને એ જ જગતમાં મોટો થઈ શકે. તમે સાંભળી લેજો. પણ તમે પાછું જોઈ લ્યો, આના ધંધા એવા છે ને એટલે આ હારા કામ કરે છે, બરોબર? આ મોટી આ મોટી આંગળી છે ને એ પછી શું કરશે ખબર? એ મોટી એટલે છે, માળામાં એ પેલી છે. આ ધંધા નબળા કરે ને એટલે માળામાં હારા કામમાં એ આઘી જ રહે. બોલો તમે જુઓ તો ખરા, આપણા ને આપણા હાથની વાતો આપણને સમજાતી નથી. બોલો, બસ હસતા રહ્યો, બીજું કાંઈ નહીં. મોજથી જીવો, જે હામું મળે. સીતારામ તો સીતારામ, જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ, જય માતાજી જય માતાજી. આપણા બાપનું હું જવાનું. પણ અમુકને કતરાવા સિવાય ધંધો જ નથી સાહેબ. મેં કેમ એલા હાવ આમ?
હા.
મને કે મારા ભાઈ વાસણે હું ધોઉં, રાંધું હું, લોટે હું બાંધું, વણે ઈ, રોટલી ફેરવું હું, શાકે હું કરી દઉં,
અચ્છા, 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 અચ્છા,
મારે ભાઈ સોળી સોળીને ખવડાવું.
અચ્છા.
તોય
પાછો વાસણે હું ધોઈ નાખું.
અચ્છા,
મારી કરતા બે વર્ષ મોટા છે, મારા વડીલ છે.
અચ્છા અચ્છા.
માયાભાઈ, હું પગે હું દાબી દઉં, લાઈટ વહી જાય ને તો વાહરે હું નાખું તોય મારે.
અરે અર
હાલ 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 એ હાલ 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 વહી જાય રાત વાત માને, હમણાં પડશે પ્રભાત. સો ગાળા તારા હોવે સબીલા તારા, હોવે રંગીલા તારા, રંગ ભેરો જુએ તારી વાટ રંગલો એ રંગલો.
જામ્યો કાલિંદરીને ગાછો ગાળા તારા, ઓરે છબીલા તારા, ઓરે રંગીલા તારા, રંગ ભેરું જુએ તારી વાટ રંગલો
હે રંગલો. જામો દ્વારકા ધામ ને ઘાટ, સો ગાળા તારા હોવે સબીલા તારા, હોવે રંગીલા તારા, રંગ ભેરો જુએ તારી વાટ રંગલો. ચાર હજાર ને પાંત્રીસ કેદી હતા, મને યાદ છે. જૂનીના, નવીના, કાશીના ને પાકીના. એટલે જૂની જેલ ને નવી જેલ ને કાશી કેદ ને પાકી કેદ એમ. પેલા તો એમ કીધું કે કાશીના ને પાકીના. મેં કીધું આમાં એવું છે, અમારે હોય ફળિયામાં જૂનીના નવીના. એક બેને એના પતિને હાથ કર્યો, દોડો હબ દોડો, જલ્દી આવો. શું થયું? તા કે તમારા દીકરાએ અને મારા દીકરાએ આપણા દીકરાને માર્યો. તો સાંભળનાર વંડીએ સડી ગયા કે આ નવીન. એક વાત કહું તમને કે પોતાની પાસે સુદર્શન ચક્ર હોવા છતાં શિશુપાલ જેવાની હો હો ગાળ્યું સહન કરવાની તાકાત હોય ને એ કૃષ્ણ બની શકે. ખોટી આચકલાય કરે એ નહીં. જેની પાસે સુદર્શન ચક્ર હોય. શિશુપાલ બોલે છે ગાળ્યું ત્યારે બલરામજી વચ્ચે બોલે છે, કૃષ્ણ રોકો શિશુપાલને. ના મોટા ભાઈ, આપને પણ ન ગમતો હોય તો તમે વ્યા જાઓ. શિશુપાલને બોલી લેવા ગયો. દાદો ભીષ્મ બોલે છે વચ્ચે, શિશુપાલ તારી જીભ ખેંચી લઈશ, શિવના સોગંદ, શિશુપાલ બંધ થા. અને તેથી કૃષ્ણ કહે છે કે દાદા એ તમને ક્યાં દે છે, મને દે છે. એ ભાઈ આ બાજુ ધ્યાન રાખજો ને. એ ભાઈ, એ ભાઈ, એ મોટા ભાઈ, આમ તમારો પ્રોગ્રામ હોય તો તમને માઇક આપું.
હા, પણ ઘરેલી નક્કી કરીને જ આવ્યા છો પ્રોગ્રામમાં જાય એવું કામ નક્કી કર્યું હતું કે? હા, પણ હવે બીજું તો શું કરવું યાર, હામી મંડાઈ તમારે શું કરી લેવાનું? હવે અમે આજ ખરેખર આજ ઓલી મીંદડી જેમ દૂધ પીતી હોય ને આખું વિશે એમ હું બોલું છું. તો હાવ એવા ફેશનના ગીત આવ્યા, આપણે એમ થાય કે આ ગીત કરતા તો વરરાજાને એક એક ઢીકો માર લેતી હતો. હાવ હાવ મિક્સ સોપારી વરિયાળી પાવડર, બાપુ વિટામિન નો રહ્યો હાવ ગીતમાં, હાવ લુખા ઉડ ઉડ ગીત. જુઠ બોલે મંડવા ડોલે, અમી સાસરીએ જવાના, અમી પાન સોપારી ખાવાના, સુટકી ખાવ ને અમારા બાપનું શું જાય? આ ગીત છે યાર. અને કાં તો એવા લાંબા ઢાળે ચાલુ કરે, આમ આમ આંગળી મૂકી. કોલેજમાં ભણતી એક કન્યા કુંવાર, કોલેજમાં તારે કન્યા કુંવારી હોય કે ડોશીઓ નો ભણવા જાય હોય. આ ગીત છે યાર. હાવ ક્યાં જોવા જતા વડીલો સંબંધ કરતા ફાઇનલ. અને પાછા માંડવામાં લાજુ થોડી નીકળતી હતી સાહેબ, ફેરા ફરીએ તો મોઢા થોડા દેખાતા હતા. એ તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી કે આ આપણા ભાઈ ગુલો રાણી બાદશાહ જે હોય. બેંધમાં રમી ગયા, બેંધમાં સાહેબ. બધા ઓલો બધું આંકડે પેઢિયું ઉખાડ્યું કરીએ. ત્યાં તો મહેમાને તરત તમને કોઈ આવી લીલી નોટ કાઢ્યો, હાલે બેટા વીસ રૂપિયા. કે હારા છો મારા બાપા લોભી છે મારા દીકરા. કે બેટા વીસ રૂપિયા આપું, પણ તાર કાકા શું કરે? કાંઈ કરતા ન, વળ ખાય ગામમાં. તાર બાપા તો કહેતા હતા ને લે વેશનું કરે, ઓફિસ છે લે વેશની. લે વેશની નથી, વેશ વેશ કરે એકલો. બાપ દાદા નથી એ વેચી નાખી બધી. કાલ બે ભેહું વેચી નાખી, એકલું વેશ લે લે ની ખબર નથી, વેચ વેચ કરે છે એમ. બીજું કઈ કરે? હમ ખાઈ સિંગ ખાય. ખારી સિંગમાં કઈ વાંધો નહીં, એમ કઈ રોજ નો ખાય, હાજે ખાય, રાતે રાતે. કે બેટા ખારી સિંગ તો રાતે રાતે ખાતા, એમાં વાંધો નહીં. એકલી ખારી સિંગ એકલી નો ખાય એમ તો આજે રાતું પીળું પાણી પીવે ઘૂંટલો ઘૂંટલો. આ વીહની નોટે લીલી નોટે કેવી.
પ્રભુ માફ કરજો, આપને કોક મળવા આવ્યું છે, બ્રાહ્મણ હોય એવું લાગે છે. સાહેબ કોક દી કૃષ્ણને વાંચ્યો, બ્રાહ્મણ હોય એવું લાગે છે એવું કીધું ને ત્યારે કૃષ્ણ રોઈ પડ્યા. દ્વારપાલ, ક્યારથી આ દ્વારકામાં શરૂ થયું છે કે સાધુને બ્રાહ્મણોને કૃષ્ણને મળવા માટે મંજૂરીઓ લેવી પડે છે? ગોવિંદ માફ કરજો, પણ થોડોક એનો વેહ એવો લાગ્યો ને એટલે દ્વારપાળો અટકાવ્યા એને. ક્યાંથી આવે છે? પોરબંદરથી આવે છે. પોરબંદર ને બ્રાહ્મણ આ બે ભેગું થયું ને કૃષ્ણના કાન સંખ્યા મને ઝટકે. કોણ છે એ? પ્રભુ તમારી મિત્રતાનો દાવો કરે છે. મિત્રતાનું કીધું ને કૃષ્ણ કહે છે કે ઝટ એનું નામ દે. નામ સુદામો. હા હા.
આ મોટા બે ઘર જમાયો. જો ભગવાન મહાદેવ પૈણા હિમાલયમાં, રોકાણે હિમાલયમાં. વિષ્ણુ પૈણા લક્ષ્મીને, લક્ષ્મી દરિયાના દીકરી, સમુદ્રના દીકરી, અને વિષ્ણુ રોકાણા સમુદ્રમાં જ તે. આમ શીખો, પરણી પરણીને વહી આવો સીધે સીધા. ન્યા ધામા નાખો ને એને વૃદ્ધાશ્રમમાં મોકલો. આ નો ચિંતા કરાય. આ ગામડામાં ચિંતા જ નહોતા કરતા, બાર બાર છોકરા થતા, કોઈ દુખી માવતર હોય કયો. ઈ ઈ બાર છોકરાના માવતર કોઈ દી વૃદ્ધાશ્રમમાં જાય કયો. બે તો બાથવા હાટું રાખતા ગામમાં. હા, કાયદેસર કાટલો પડી બાર ભાઈઓ છે, બે ઓછા થઈ જાય તો કાંઈ નહીં. ઈ ખોરડાનું નામે થોડું લેવાય કોઈથી ભલામણા, કેવી વાતો કરો. આ તો હાસ ખોટ નો એક હોય ને ટીકી ટીકી જીવતું હોય.
દીકરી હારે જાતી હોય ત્યારે પવન થંભી જાય, ડાળું ઝૂકી જાય. અરે છોડો,
છેલ્લે દીકરીનો બાપ મળવા જાય ને એ ચિત્ર કોઈ ન જોઈ શકે છે. એ તો જેને જેનું વળાવ્યું હોય એને ખબર હોય.
કુટુંબના તમામ પરિવારના સભ્યો મળી લે, છેલ્લે દીકરીનો બાપ જેથી મળવા જાય તેથી ધરતીને પૂછી પૂછી ડગલા ભરતો હોય, જાવ ન જાવ શું કરું? અને ગાડામાં હળી કાઢી દીકરી જેથી બાપની ડોકે જેથી આકડીયા ભીડી જાય ત્યારે આજુબાજુની બાયુ બાપુ એનો હાથ મુકાવતી, બેટા મૂકી દે, બેટા હવે બસ, હવે ન રોવાય. તેથી બાપ માથે હાથ મૂકીને એટલું કે બેટા હવે રોતો તારા બાપના હમ છે, માથું દુખે બેટા તારું, લઈ જા ગાડામાં.
દરબાર એના ઘરે ચારણોના બાપુ ઉતારા થાય, સંતોના ઉતારા થાય. આયમાં ઘણીવાર આવે. હકીકત બનેલી ઘટના કહું બાપુ, કાલ હવારની હકીકત શબ્દમાં શું તાકાત હોય કહું તમને. એ દરબારના ઘરે આયમાં ઘણીવાર પધારે. એમાં દરબાર સાહેબ બાર ગામ ગયેલા અને આયમાં આવેલા, અને આયમાં જે ઓલી કાળી લોબડી ઓઢે ને બાપુ, આ એ લોબડી ઠકરાણા એટલે દરબાર સાહેબના ઘરેથી માં હતા, એમણે કીધું કે આઈમાં એક આ લોબડી દેતા જાવ ને, મને બહુ ગમે. એટલે આઈમાં એને લોબડી દેતા ગયા. અને બન્યું એવું, દરબાર સાહેબ રાતના મોડા આવી અને જ્યાંનો બેઠકનો ઓરડો હતો ત્યાં સૂતા હતા. અને સવારમાં વહેલા આપણો જે પેલા ડેલીની બહાર ઓટલો રહેતો ત્યાં બેઠા બેઠા આપણે દાંતણ કરતા, એ ઓટલે બેઠા બેઠા દાંતણ કરતા હતા. અને બન્યું એવું કે દરબારના ઘરના એ પોતે ઠંડી હતી, શાળો હતો, એટલે ઓલી ગરમ લોબડી ઓઢી અને એ વાંકા વાંકા વાળતા હતા. પણ કાળી લોબડી ઓઢેલી વ્યક્તિ જ્યાં વાળતા જોયા એટલે દરબાર સાહેબને એવું થયું કે આયમાં મહેમાન આવ્યા લાગે અને આયમાને થોડું આપણા ઘરે વળાય.
આપણા ઘરે થોડું વાહિંદું કરાય, આપણા ઘરે થોડો હાવણો લેવાય, એટલે અહીંયા દાંતણ કરતા. ભગવાને કોઈ ખોટા કોઈને મોકલ્યા જ નથી, કાંઈકનું કાંઈક કાર્ય કરવા આવ્યો હોય. પણ છતાં તમારા ધ્યાનમાં કોઈ હોય અને એવું લાગે કે અમારા ગામમાં હા આવી એક નવીરો છે, કાંઈ કરતો નથી, એ વાત ખોટી છે. એ ગામની હળી કરવા આવ્યો હોય. આમ તો આવતું જ નથી કોઈ. એક જણો હોસ્પિટલ ગયો, તે ડોક્ટરે પૂછ્યું કે દારૂ પીવો છો? એમ એમ નહીં, કોઈક તાણ કરે તો પીવ. હારે કોણ છે? તાણ કરવા વાળા. એક જણો તો ઘાય ઘા પોલીસ સ્ટેશન ગયો, એ સાહેબ મને બસાવો. એની પત્ની ખુલ્લી સરી લઈને આવે, ઉપાડી લાવ. એ સાહેબ બોલી હાલી હવે મારી લાગજે, ખેંચી લાવ. એ સાહેબ શું આવી ગઈ, આવી ગઈ કે તો પીએસઆઈ મીડિયા રોવા કે તમે કોકને ફરિયાદ તો કરી શકો, અમારે ક્યાં જવું? કે પછી સાહેબે હમણાં અટકાવી દીધા ને ઓલા બેન ને પકડી લીધા, લેડીઝ પોલીસ હતા, એને કે બેન એ બધાય નહીં. અને પછી બધાને બેસાડી દીધા. પછી એને પૂછ્યું સાહેબે કે તારી પાછળ આ હું કામ થઈ? એ મને હૈયા જ નથી હું થયું. એને પૂછો. એટલે એને પૂછ્યું કે બેન શું થયું તમે, શું એને એવું કર્યું તો તમે એને શરીર લઈને મારવા ઉભા થયા? એ કે મારે એને મારવા થતા હોય, મારા પતિદેવ તે, હા મારું દૂધલું તે કે પણ તો શરીર હું કામ મારો સદી નથી મારતી. તપાસ કરું કે હેની તપાસ? ये गीत गाता था, और इस दिल में क्या रखा है તેરા હી નામ છુપા. તો મારે વાંચવું તું કોનું નામ છુપાવ્યું છે? આ પૈસામાં કરંટ બહુ છે, આમાં બહુ કરંટ છે, નહીતર આ પૈસા અમારે નથી લઈ જવાના, બરોબર? છતાં અમારી માથે નાખવાના, આમ તાળવામાં લેવું પડે, ભાઈ ભાઈ આતડે ભલે તૂટી જાય પણ મૂકવું નથી એમ. આમ અડે ને તો કરંટ લાગે. એટલે વાત કરતો હતો રાજભા કે માણસો અમુક ખીજાવા જાય, અને એક બહુ તમે યાદી કરાવી ને યાદીમાં હું પાછો વયો જાવ એ બાજુ. હા છોકરા તું અહીં ઉપર વી આય, અહીં બેસી જા ઘડીક, મારી પાસે બેસી જા, મારા ભાઈ અહીં બેસી જા. કેટલામ ભણ, કેટલામ ભણ છો, કેટલામું ભણે છો? હા પાંચમા ભણે. બોલો, અમે તારી જવડા હતા, પહેલું ભણતા. આજે દ્વારકાધીશની એવી કૃપા થઈ કે હું જોગાનું જોગ આજે સવારમાં ભગવાન સોમનાથ મહાદેવની ધજા ચડાવીને પાંચ હજાર સ્વયંસેવકોને લઈને દ્વારકા જતા હતા. તો રસ્તામાં લોઢવા ગામ એટલે સોમનાથની નજીક આમ ગણીએ તો થાય, એટલે કોડીનારની પાસે, ત્યાંથી એટલે બસો ને પાસઠ સિત્તેર કિલોમીટર લોઢવાથી દ્વારકા થાય. તો જો આ દ્વારકાધીશની કૃપા, અમારે આવતીકાલે અમે પાંચ હજાર સ્વયંસેવકો લઈને નીકળ્યા છીએ અને સોમનાથની ધજા ચડાવી અને આવતીકાલે એટલે કે દસ તારીખે સવારે દ્વારકાધીશની ધજા છે. તો દ્વારકાના કેડે જતા હતા ત્યાં લોઢવાથી ત્રણસો થી વધારે માતાઓ, વ્યવૃદ્ધ ન્યાલી લઈ અને યુવાન અને બાળકો સુધી, જે માતાઓ, બહેનો, બાળકો, વડીલો, આ આખો સંઘ જે હાલીને જે દ્વારકા જઈ રહ્યો છે, તો પેલા તો લોઢવા ગામના તમામ વડીલો, બહેનો, ભાઈઓને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે તમને દ્વારકાધીશ ઉપર કેવડી શ્રદ્ધા અને કેવડું. અને પાછો મિત્રો ઊભું રહેવાનું મન થયું, કારણ કે હાલીને જાય અને પાછા રાસ રમે, માણા નગર તો થાકી જાય ને. હવે થાકવું કે રમવું, એટલી ઘડી અહીંયા રમે તા તો અહીંયા પંદર કિલોમીટર નો પલો કપાઈ જાય.
માયાભાઈ રાસ રમે થાક ઉતરે.
પણ જે અને એ અને પૂછ્યું તા કે અમે રાસ રમી રહી તા થાક ઉતરી જાય છે, તો એકસો ને દસ ટકા દ્વારકાધીશ સાથે જ છે અને ભગવાન દ્વારકાધીશ ખૂબ એમને શક્તિ આપે એવી દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના કરું છું અને તમામને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
સાથે સાથે.
જય દ્વારકાધીશ. હમણાં તો ચૂંટણી હાલે, એક ભાઈનું સાયકલ નિશાન, હે ટોળું નીકળે, વોટ ફોર સાયકલ, યાદ રાખો સાયકલ. એમાં એક એક ડોશીમાં ફળિયામાં દળણું કરતા હતા, ન્યા જઈને કીધું, એ મારી સાયકલ નું ધ્યાન રાખજો, તા એ તાળું મારતો તા. એને એમ કે અમારે ફળિયા મૂકવા આવ્યો. બે બે વ્યક્તિને હમણાં હમણાં રોજ કહું છું, બે વ્યક્તિ હારે બહુ ખુલાસાય ન કરવું. એક તમને માનતો જ ન હોય ને એની આગળ હાસુ થવાની મહેનત જ ન કરવી, કારણ કે તમે હથેળીમાં સાંધો દેખાડ જાય એ તો જાદુગર છે, મરી જાય. અને એક કાળિયાને કોતરી ખાય એવો મિત્ર હોય ને, કાળિયામાં બેઠેલો હોય, એની હારે સોખવટ્યું કરવાની ન હોય. દુનિયા ભલે ને મન ફાવે બોલતી હોય, પણ ભેરું બંધ એમ કહેતો કે દોસ્ત અમે બેઠા ચિંતા કરતો નહીં, આવા મિત્રો હારે બે ગયો ભલા માણસ. મિત્ર હેડા કીજીએ જેસો કુવાડો કોસ, ઈ પસાડ્યો પાણી દીએ ઈ દિલે ન ધરે રોષ.
પંકજ છૈયા બ્લોગ મારી મામાની ચેનલ છે, તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટે કરજો. બધાને જય દ્વારકાધીશ.